નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujarat ના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું આકાંક્ષા આપ સૌનું સ્વાગત કરું છું. નજર કરીએ દેશ, દુનિયા અને રાજ્યની તમામ ખબરો. રાજકોટના કાલાવડ રોડ પર રહેતા અને ધોરણ બારમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીનું રવિવારે સ્કૂલમાં વોલીબોલ રમતી વખતે અચાનક ઢળી પડવાથી કરુણ મોત નીપજ્યું છે. પ્રાથમિક તારણમાં હાર્ટ એટેકને કારણે મૃત્યુ થવાનું સામે આવ્યું છે. ગાંધીનગરમાં ડીજીપીની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે કુલ બે પોઈન્ટ સત્તાણું કરોડનો દારૂ ભરેલા બે ટેન્કર પકડી પાડ્યા હતા. જેલમાં હોવા છતાં બુટલેગરનું નેટવર્ક ચાલતું હતું અને ટ્રેન માર્ગે ત્રણ જ મહિનામાં દારૂના અગિયાર કન્ટેનર પંજાબથી મુન્દ્રા પોર્ટ માર્ગે ઘુસાડી દેવામાં આવ્યા છે. રાજ્યના મોટાભાગના શહેરોમાં રાત્રિના અને વહેલી સવારના તાપમાનમાં એકથી બે ડિગ્રીનો ઘટાડો જોવા મળ્યો છે, એટલે કે ઠંડીમાં વધારો થયો છે. સૌથી ઓછું ન્યૂનતમ તાપમાન નલિયા ખાતે અગિયાર ડિગ્રી સેલ્સિયસ હતું. દિલ્હીમાં પ્રદૂષણ ઘટાડવા કમિશનર ફોર એર ક્વોલિટી મેનેજમેન્ટના નિર્દેશો હેઠળ હવે તમામ સરકારી અને ખાનગી ઓફિસ ફક્ત પચાસ ટકા જ કર્મચારીઓને ઓફિસ બોલાવી શકશે. બાકીના પચાસ ટકા કર્મચારીઓને વર્ક ફ્રોમ હોમ કરવાનું રહેશે. અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરના શિખર પર સ્થાપિત થનારા ધર્મધ્વજાની પ્રથમ તસવીર સામે આવી છે. કેસરિયા રંગની આ પવિત્ર ધ્વજાની સ્થાપના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે કરવામાં આવશે. બંગાળની ખાડીમાં વધુ એક સાયક્લોન આકાર લઈ રહ્યું છે. જે સિસ્ટમ મજબૂત બની રહી છે તેને સાયક્લોન સેન્યાર નામ આપવામાં આવ્યું છે. મોસમ વિભાગના જણાવ્યા અનુસાર આવતા સપ્તાહ સુધી મજબૂત ચક્રવાતનું સ્વરૂપ તે લઈ શકે છે. અફઘાનિસ્તાનના ખોસ્ત પ્રાંતમાં પાકિસ્તાનની સેના દ્વારા કરાયેલી કાર્યવાહીના પરિણામે સરહદ પર તણાવ ફરી વધ્યો છે. મોડી રાત્રે પાકિસ્તાની સેનાના હવાઈ હુમલામાં ઓછામાં ઓછા નવ બાળકો અને એક મહિલા સહિત કુલ દસ લોકોના મોત થયા છે. ચીન અને જાપાન વચ્ચે તાઇવાન અંગે તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. બંને દેશો એકબીજા સામે બયાનબાજીમાં પડ્યા છે. તેવામાં જાપાને તેના દક્ષિણ દ્વીપના યોનાગુની પર મિસાઇલ્સ તૈનાત કરી દીધી છે. શ્રદ્ધા કપૂર તેના બોયફ્રેન્ડ રાહુલ મોદી સાથે એક ફિલ્મ માટે કોલાબરેશન કરવાની છે. બંને વચ્ચે રિલેશનશિપ બાદ આ પહેલું પ્રોફેશનલ કોલાબરેશન હશે. કાર્તિક આર્યન હવે એક કોમેડી ફિલ્મ કરવાનો છે. આ ફિલ્મ સંજય દત્તની મુન્નાભાઈ સિરીઝ જેવી ફિલ્મ હશે એમ કહેવાય છે. કાર્તિક આર્યન હાલ નાગઝિલ્લા ફિલ્મની તૈયારી કરી રહ્યો છે. તો આ હતા Connect Gujarat ના આજના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. નવા સમાચારો અને વધુ અપડેટ માટે તમે જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા.